હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં જ છીએ. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સાંજના 4:30 અને જો હું હજુ જસ્ટ બપોરે આરામ કરીને, મતલબ સૂઈને જાગી છું અત્યારે. અને છે ને શિયાળો છે, લાઇટ બી નહોતી, જો કે લાઇટની જરૂર બી નહોતી. તો બી છે ને મમ્મી હવે ક્યાં ક્યાં કરતા હતા, લાઇટ ગઈ, તું જાગ તું જાગ એમ. પણ આ શિયાળામાં છે ને સવારે મોર્નિંગ વહેલા જાગવાનું થાય, એટલે અત્યારે બપોરે સુવાની ટેવ એવી પડી ગઈ છે ને કે જાગવું જ નથી ગમતું, બોલો. પણ કંઈ નહીં, જો ઘરે કામ છે થોડુંક એટલે જાગ્યા છીએ. શું કામ છે ને હવે મમ્મીને પૂછવું પડશે, કારણ કે ક્યારના ઝઘડતા હતા એ. જો આ કામ કરવાનું છે આપણે, બીટ છે અને હવે છીણવાના છે. કામ ઉપાડવું તો પડશે હો ભાઈ, નહીંતર પછી આઈ બનશે, મમ્મી વારો પાડી દેશે આપણું. છીણ જોઈને જ કંઈક થાય હો ફેમિલી આપણને. છીણ હવે કરી દીધું છે રેડી. અહીંયા ઘી બી મુકાઈ ગયું છે, ઘીમાં આપણે શેકવાનો છે. અને તમને કહી દઉં કે ફેમિલી, અત્યારે બનાવવાનો છે આપણે બીટનો હલવો. તમે મારા શોર્ટ્સ જોતા હોય ને તો તમને ખ્યાલ હશે કે આની પહેલા બી આપણે બનાવ્યો હતો અને આ સેકન્ડ ટાઈમ બની રહ્યો છે અત્યારે, કારણ કે છોકરાઓને બહુ બધો ભાવે છે એટલે મમ્મી કે ચલો બનાવી જ લઈએ. અને બીજી વાત એ કે ફેમિલી, મારા શોર્ટ્સ છે ને તમે ના જોતા હોય તો આપણે શોર્ટ્સ બનાવવાનું ચાલુ કરેલું છે, તો ફટાફટ આપણી ચેનલ પર શોર્ટ્સ મારા છે તો એ બી જોઈ લેજો. શું કરો છો મમ્મી ક્યારના?
જવું છે જો મદનમાં સેલ આવે છે.
હા,
સેલમાં જવાનું છે, પૈસા નથી, ખતમ થઈ ગયા પૂરું.
તો કેમ જાવ છો? પૈસા ના હોય થોડું જવાય યાર.
જોવા થોડો પૈસા ટિકિટ લેવાના છે જોવાની.
હા, અને હમણાં કંઈક બોલતા હતા ને હું બહાર હતી ત્યારે.
જરૂર પડશે તો જે નોકરી કરતો હોય ને એનામાંથી ગૂગલ પે કરી દઈશું આપણે.
ના ના, અમે કંઈક બીજું સાંભળ્યું તો સાચું બોલા. મમ્મી છે ને બીજું કંઈક કહેતા હતા.
પૈસા જરૂર પડશે તો મોહિની બાપ છે એમ.
હા, એટલે કહું છું ને મેં સાંભળ્યું તું. સારું, કઈ વાંધો નહીં.
હવે જવા દો.
હાલો ત્યારે ફેમિલી, જો આપણે આ કાઢીને મૂક્યું હતું, પણ હવે આપણે કરી લેશું આને ડીલે, હે ને?
હું આવું તો મોબાઈલ નાખજો બોલો. આ મોબાઈલ જરૂર પડે ફોન કરજે રેખાના બરાબર.
ઓકે, હું આવું જ છું પાછળ પાછળ હો ભાઈ.
આવતી જો.
તો ફેમિલી, હવે મમ્મીને લોકો આવે એટલે પછી આપણે પાછળ પાછળ આવવાનું જ હોય, તો પહોંચી ગયા છીએ આપણે બી. અને ફેમિલી, હાલો ત્યારે જઈએ અંદર, નવીન નવીન વસ્તુ જોઈ લઈએ અને ગમે એ લઈ લઈએ. મમ્મીએ પકડી બી લીધું બધું હાથમાં. ઓહો, ગઈકાલે અમે છે ને અહીંયા આવ્યા હતા ફેમિલી, ત્યારે બધું ગોઠવાતું હતું અને અત્યારે જો ફેમિલી કલેક્શન બહુ મસ્ત મસ્ત છે હો. જો હેવી બી છે અને માપમાં બી બધી મીડિયમ હોય ને એવી બી છે નાઇટવેર માટે. બહુ મસ્ત મસ્ત છે હો ભાઈ. જે જે બી બ્લોગ જોતા હોય, ધોળકાની નજીક હોય, બધા પહોંચી જજો, કારણ કે હજુ 2-3 દિવસ તો છે ઓલરેડી આ સેલ. ઓર્ગેન્ઝા, ઓ બ્લેક પણ આપણે નહીં લેવાનું. દેખો, આ તો કેટલી હેવીમાં છે.
બહુ જ મસ્ત છે પ્રાઇસ 3500 પર છે. યલો કલર એવો ને કે ગમી જ જાય આપણને. મમ્મી સાડી જોવે ને પછી જોડે જોડે
2000. હા, તો એવું જેવું હતું, બજેટની બહાર ના જવાય.
જોડે જોવે જોવે કા.
બજેટ બહાર જઈએ તો પછી આપણને ભારે પડી જાય.
પણ આ બધા કલર મસ્ત છે. હા, કલર સારો છે. એમાં જો પિંક બી છે, આ રહ્યો બેબી પિંક ને, પણ આના કરતા આનો વધારે ઉઠાવ આપે છે.
જો આવી રહ્યો.
આ છે જો. અને આ આપણે દરબારી, આ કલર બહુ મસ્ત છે. વર્ક બી એનું સેમ છે, એમ તો અહીંયા બી છે, ફૂલ વર્ક વાળી છે આ, પણ પિંક કલર મને થોડો ઓછો ગમે છે. અને અહીંયા જો આ ડાર્ક પિંક બી છે, લાગે કે એવો મસ્ત કસબ વર્કમાં છે.
આ કેટલા પડે પૂછતી આવે છે?
શું મમ્મા?
બેન પૂછતા કેટલા પડે એવું.
જો મમ્મીને ગમી ગઈ, યાદ લઈ લીધી હે ને. આપણને આ બહુ જ ગમી ગઈ છે, નાઇટમાં પહેરવા માટે બેસ્ટ છે.
ત્યાં પછી 2000 વાંધો નહીં છે.
જોઈએ કેટલામાં છે ભાઈ. સ્ટીકર આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું. 2600 છે. એટલે મમ્મી એવું છે બધું હાફમાં?
હા, 1000માં. હા,
ઓકે, હાલો ત્યારે હવે.
400 વાળી 200 માં એવું બધું આવી ને બજેટ.
હા, એટલે હવે 2600 છે આપણે, એટલે હવે 1300 સુધીમાં પડે છે. તો હાલો ત્યારે લઈ લઈશું આપણા માટે. તો મમ્મી મસ્ત લાગે છે. અને આ બીજો કલર બી છે,
પણ આમાં આ બધું એ ડિઝાઇન જુઓ ને, બધું જોઈને લો બેટા.
રામા ટાઈપ છે, મસ્ત છે હો મમ્મા. ફેમિલી આ 6000માં છે, પણ આપણે આ જોઈને 9000 છે ભાઈ, 9000 છે.
આવી બેટા.
પણ આનું વર્ક અલગ છે, અહીંયાથી બધું જ અલગ છે.
ના લેવાની છે, તમારે નથી લેવાની.
સાડીની સાથે સાથે ચણિયા ચોરી અને અહીંયા મારવાડા બી છે. જો આપણા દરબારી તો બહુ મસ્ત મસ્ત છે. આ બધી ચણિયા ચોરીઓ છે. આમાં બી એવી રીતે જ સેમ છે, હાફ પ્રાઇસમાં તમને મળી રહે એવું. મારવાડા, વાવ. ઓકે, આ રીતનું છે. કલર જ બાકી એવો છે ને, બ્રાઉન કલર છે, બ્લેક નથી ફેમિલી, બ્રાઉન છે એકદમ. કે છે એવી ને એવી ના લેતા મમ્મી, સેમ. ઘણી બધી છે ફેમિલી. આમ તો જો કે સેલ છે એટલે પછી માલ તો એવો જ હશે, પણ તો બી બહુ મસ્ત માલ છે, કલેક્શન બહુ સારું છે અને બધી જ વેરાયટીનું તમને મળી રહેશે. નજીકના હોય ને પહોંચી જ જજો. અમે તો આજ પહેલો જ દિવસ છે ને આવી ગયા છીએ હવે, એટલે તમે મારો બ્લોગ જોશો ત્યારે આ અહીંયા આ જે સેલનો છે ને બીજો દિવસ હશે, તો નેક્સ્ટ આવી જજો. 2-3 દિવસ તમારી પાસે રહેશે, કલેક્શન સારું એવું જોવા મળી જશે. અને મનનનું તો તમને ખબર જ છે, જે ઓળખે છે એ લોકોને કે ભાઈ મનનની વાત થાય જ નહીં, બેસ્ટ છે, આવી જજો.
મમ્મી તો લઈને ઉપડી ગયા. હે મમ્મી, કેટલી થેલીઓ થઈ એમ બતાવ. જો બતાવતા નથી હો. બધાય રાજીના રેડ થઈ ગયા છે, કારણ કે ફેમિલી આપણે આવી ગયા છીએ અત્યારે ખાઉગલી ગલીમાં F1.
જો બાબા, આપણી માટે દરવાજો બંધ હતો, આપણે જઈશું એટલે દરવાજો ખોલી નાખ.
શું થયું? હા હા, ત્યારે હાલો જાઓ. ખુશ થઈ ગયા હો છોકરા. સીવું નથી થતું નહીં, 4 વખત ટ્રાય કરી પણ તોય કઈ ના આવ્યું. લો હા ભાઈ, જીતી ગયા હો. ચલો થઈ ગયું ફિનિશ, આઈ જા હવે. એ ચલો હવે, ચલો ચલો. ના નહીં, ચલો હવે પતી ગયું.
સાચી વાત.
શું સાચી વાત?
જે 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 દિવસ, હા,
આખું વરસ સારું ગયું હોય તો 31st મનાવાય ને. હા, ના સારું ગયું હોય તો કઈ મનાવાનું હોય?
આ તમારા બર્થડેમાં 19 તારીખે છે ને, હું 100 રૂપિયા લઈને આવું, બધી ગેમો જીતું. મારું
500 રૂપિયા લઈને આવતા.
ઓય બાપા, અને તું 100 રૂપિયા લઈને આવીશ?
બધી ગેમો જીતું. અને બાબા, ફેમિલી કઈ હિંચકા ને કઈ પૈસા હોય લપસણીયા?
ના ના હોય,
ચાલો, 50 રૂપિયા લે બાપા.
50 રૂપિયા,
તમને લૂંટવા વાળા છે.
50 રૂપિયા.
મારી બેટા, મારા બર્થડે નો પ્લાનિંગ અત્યારથી આ બધાએ કરી લીધો, બોલો જબરું કહેવાય. કેવો લાગ્યો આજનો બ્લોગ જરા કોમેન્ટમાં કહેતા જજો, અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરીને શેર પણ કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.